ભાવનગરમાં પાંચ વર્ષની માસૂમ બાળકી ઉપર દુષ્કર્મ કરનાર નરાધમ ઝડપાયો. માવો લાવી આપવાના બહાને બોલાવી હવસખોર દ્વારા બાળકી ઉપર દુષ્કર્મ આચરાયું. ભાવનગરમાં માનવતાને શરમાવે તેવો બનાવ સામે આવ્યો છે. એક નરાધમ દ્વારા માસૂમ બાળકીને પીંખી નાખવાનો બનાવ સામે આવતા ભાવનગર શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. શહેરના એક નરાધમ દ્વારા એક નાની બાળકીને માવો લાવી આપવાના બહાને ઘરમાં બોલાવી દુષ્કર્મ આચરતા ખળભળાટ મચી જવા પામી છે. ભોગ બનનાર દીકરીની માતાએ ફરિયાદ નોંધાવતા ગંગાજળિયા પોલીસ દ્વારા ખૂબ જ ઝડપથી કાર્યવાહી હાથ ધરી જઘન્ય અપરાધ કરનારા હવસખોરને ઝડપીને જેલ હવાલે કરી દેવાયો છે. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર.
દસ મિનિટ ઊભી થો. ઓકે.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જૂના કુંભારવાડા રાણીકાનો એક બનાવ બનેલ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તે અને આરોપી ઉપર નીચે રહે છે. જેમાં ફરિયાદીએ ફરિયાદ આપેલ છે, જેમાં તેઓના નાના દીકરીનું જે આ કામના જે આરોપી જે છે તે ભોગ બનનાર ઘરમાં એકલા હોય અને દસ રૂપિયા આપી અને માવો લઈ લઈને આવો એવી લાલચ આપી તેઓના ઘરે બોલાવેલ અને અને દુષ્કર્મ કરેલ છે. આ કામે ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે અને તાત્કાલિક અસરથી આ કામના જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલ છે. Thank you.